નામસ્મરણ એ સરળ સાધન. આ માર્ગને માટે ટૂંકા રસ્તા, શોર્ટકટ છે, પણ તે કરી નહીં શકાય. અનુભવીઓએ કહ્યું છે કે ભગવાનનું સ્મરણ એ બધામાં સરળ રસ્તો છે. એ તો આબાલ વૃદ્ધ બધા કરી શકે, અને એ પણ ગમે તે સમયે અને કર્મ કરતા કરતા એ બધાની વચ્ચે. બીજગણિતમાં જેમ સામાન્ય અવયવ હોય છે તેવું છે. કોઈ પણ ધર્મમાં માળાનો ઉપયોગ થાય છે. માળા એ સર્વસાધારણ છે. હું તો જંગલમાં ભીલોની વચ્ચે કામ કરતો. અઘોર જંગલમાં પણ એક એક ઝૂંપડે ભગવાનનું સ્મરણ. દરેક ઝૂંપડે ભજન કરતા હોય તો એવા મસ્તીથી નામ લે. અમે તો કહીએ છીએ કે એ લોકો સુધરેલા છે, આપણે નહીં. એ લોકો એકબીજા ખાતર ઘસાય છે, તેવી ઉદારતા આપણામાં નથી. આ મારો જાત અનુભવ છે. આપણું માનસ કલુષિત છે, સંકુચિત છે, લાગણી વિકસેલી છે, પણ વિકૃત સ્વરૂપે, ઉન્નત ભાવનાના સ્વરૂપમાં નહીં. આપણે સુધરેલા છીએ એમ નહીં, પણ વાસ્તવમાં બગડેલા છીએ. આપણે બુદ્ધિનો ઊંધો ઉપયોગ કર્યો છે, શક્તિ અવળી રીતે વાપરી. એ લોકોમાં ભલે જડતા છે, પણ એ લોકોનું જીવન કેવું છે તેનો તો દાખલો લો. નિરાંતે ભજન કરે છે, છોકરાઓ પણ સાથે બેસે છે. જ્યારે આપણે ત્યાં તો માનવી ગાંડો થઈને દોડા દોડ કરે છે. તે નથી છોકરાઓ સાથે બેસતો કે નથી બૈરી સાથે વાત કરતો. એવી રીતે કે જાણે દારૂ પીધેલો રખડતો હોય. આનું નામ જીવન નથી. વેપાર, પૈસા ટકા એકલું જ જીવન છે એમ ન સમજો. જે બધા મળેલા છે તેમને કેળવો. ભાવનાથી જીવન જીવવાનું કરો તો આ સ્મરણ પણ ફળે. હરિ ઓમ.